હાલે નીકળી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને જો અત્યારે વીએ છે આપણે બપોરે ઘરે અને ખાવા બેસી ગયા છે. તો જો ત્યારે તો અમારા મેડમ બધી તૈયારી કરે છે. શું બનાવ્યું છે?
દાળ ભાત, પાપ, મમરી તળી, ગુવારનું શાક,
કોરા ગુવારનું શાક. જો મરસું બરસું કાંઈ નહીં, કેમ? કોરા ગુવારનું શાક ને ઠંડી ઠંડી છાશ છે, ગુંદા છે અને તીખું અથાણું છે.
છાશ છે,
તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો બધા બપોરા કરવા, કારણ કે સવારમાં આપણે વ્લોગ બનાવ્યો નથી સીધા, કારણ કે વીઆઈ ગયા હતા કામે અને અત્યારે આવીને સીધા તો અત્યારે આપણે વ્લોગ બનાવી છે. અને કારણ કે આજે ખાલી દાળ ભાત જ બનાવ્યા છે અને મમરી તળી છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આજે એક અમારે ભવ્ય સ્વાગત છે, તો એ સાંજના ટાઈમે ગોઠવેલું છે. કેમ? હા, પાંચ વાગ્યે, કારણ કે સ્વાગત કરવાનું છે, પાંચ વાગ્યે આવવાના છે. તો કોનું સ્વાગત કરવાનું છે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. કારણ કે પાંચ સાડા પાંચ આવી જાય છે બધા, તો એ રીતનું કંઈક આયોજન ગોઠવેલું છે સ્વાગતનું, તો બહુ મજા આવે એવું છે. તો વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે. ને બસ બીજું તો કાંઈ નહીં. તો હાલો બધાય
ખાવા.
ખાવા. જો હાસુ ખાલી ભાત જ બનાવ્યા છે, દાળ ને ભાત જ બનાવે ખાલી, કારણ કે બહુ ખાવાની ઈચ્છા નથી. અમારે કાવ્યાબેન કાંઈ છે નહીં, એટલે એમ બે ઘરે હોય એટલે ખાલી દાળ ભાત બનાવી નાખી એટલે હાલે. મોટભાઈ તો જો વૈયા જાય ટિફિન લઈને. કેમ?
સવારમાં બટાટાનું શાક ને રોટલી.
હા, સવારમાં બટાટાનું શાક ને રોટલી બનાવી દીધી ટિફિનમાં. તો બસ હાલો, તો દાળ ઠરી જાય છે, તો હાલો બધા દાળ ભાત ખાવા. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હો તો. ચાલો તો તો હાલો મિત્રો, જો અત્યારે આપણે વીએવાસી ઘરે અને મેં તમને પહેલાં કીધું હતું કે વિડીયો કન્ટિન્યુ બનાવી રહેજો. હું કામ તો કે અમારે એક દીદી આવે છે, કારણ કે દોઢ વર્ષની ટ્રેનિંગ એએસઆઈની પૂરી કરીને અને અત્યારે ભરૂચ પોસ્ટિંગમાં છે અને અત્યારે એ રજા ઉપર ત્રણ દિવસની રજા ઉપર આવેલા છે અને આપણા ઘરે આવે છે, તો આપણે એનું સ્વાગત કરવાનું છે. તો અત્યારે થોડી ઘણી આપણે તૈયારી કરી રાખવી, કારણ કે બસ એ લોકો નીકળી ગયા છે, આવે એટલે આપણે એને સ્વાગત કરીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. તો ચાલો, તો જો અત્યારે આવી ગયા છે દીદી અને આપણે અત્યારે પૂરી જોશમાં સ્વાગત બધા કરવી, કારણ કે નિરાલી અને દીકુન બધા સ્વાગત, વૈશાલીબેન ને બધા સ્વાગત કરે છે. તો જો મિશ્રીબેને પણ હમણાં સાંદો કરી નાખશે દીદીની, જોવો તમે. તો આ રીતનું અમે કંઈક સ્વાગત કર્યું દીદીનું, કારણ કે આપણા પરિવારમાંથી છે, અમારા વાઘેલા વાઘેલા પરિવારમાંથી છે અને અમારા કાકાની દીકરી છે. તો અત્યારે જુનાગઢ દોઢ વર્ષની ટ્રેનિંગ પૂરી કરી અત્યારે એ ભરૂચ છે પોસ્ટિંગમાં. તો બે ત્રણ દિવસની રજા મળી હતી એટલે એ સીધા અહીંયા આવ્યા ને આપણે સ્વાગત કર્યું. અને અમારા કાકાના દીકરાને માનતા હતી એટલે માનતા પૂરી થઈ ગઈ. તો જો અત્યારે આવ્યા છીએ આપણે મઢની અંદર. તો કારણ કે અમારે જો આશીષભાઈ કારણ કે ક્યારના તૈયારી કરતા હતા બધી કે દીદી આવે છે, દીદી આવે છે, તો આવી ગયા છે અને દીવાબત્તી કરે છે. અને કારણ કે હાર ને બાર ને બધું સત્તર ચડાવવાનું હતું, સત્તર ચડાવ્યું દીદી. અને તમન્ના હતી આશીષભાઈની એ પૂરી થઈ ગઈ. અને માતાજી જો આજ માનતા પૂરી પણ થઈ ગઈ, દીદી આવી ગયા એટલે. કારણ કે આ લોકોને તો રજા ઓછી હોય, પણ અત્યારે રજા મળી ગઈ તો વળી સેટિંગ બધું થઈ ગયું એટલે આવી ગયા ને આપણે સ્વાગત કર્યું દીદીનું. બાકી તો આપણને તો કાંઈ આવો લાભ મળે નહીં. અને બસ બીજું તો કાંઈ નહીં. તો જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને જો પહેરાવી દીધો છે માતાજીને હાર. ને હવે આપણે દીદી શ્રીફળ વધી નાખે એટલે આશીષભાઈની માનતા પૂરી. અને જે કાંઈ આશીષભાઈએ મનમાં વિચાર્યું હતું એ બધું થઈ ગયું છે આશીષભાઈનું કામ. તો બસ બીજું તો કાંઈ નહીં. ચાલો તો તો આપણે શ્રીફળ વધી નાખ્યું છે અને હવે માતાજીને પગે લાગીને સીધા જ આપણે બસ હવે આશીષભાઈના ઘરે જવાનું છે. કારણ કે પહેલાં જઈશું આશીષભાઈના ઘરે, પછી આપણા ઘરે આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે જો તો સ્વાગત, તો અમે બે સ્વાગત કર્યું અને જો આખો વાઘેલા પરિવાર સાથે અમારા દીદી ઊભા છે. તો કારણ કે બધા એટલા ખુશ છે કે આમ એની વાત જ નહીં. હવે જાય સીધા આપણે આશીષભાઈના ઘરે, આશીષભાઈના ઘરે જઈને ઠંડુ બંડુ પીને પછી જઈશું આપણા ઘરે. કેટલા ખુશ છે જોવો તમે, કારણ કે દીદી આવ્યા અને દોઢ વર્ષની ટ્રેનિંગ પૂરી કરી એટલે કારણ કે ખુશી તો હોય જ તે બધાને ખુશી, કારણ કે અમારા પરિવારમાંથી જ છે. અને બસ બીજું તો કાંઈ નહીં. અને એમના હસબન્ડ છે સાથે, પણ એ મેકેનિકલ એન્જિનિયર છે, કારણ કે બેયની પોસ્ટિંગ ભરૂચમાં જ છે.
એક સાથે પોસ્ટિંગ ભરૂચમાં છે એટલે સેટિંગ બહુ સારું થઈ ગયું બેની. અને જો આવી ગયા આપણા ઘરે અત્યારે, તો આપણા ઘરે પણ આપણે બનતી કોશિશ કરી અને સ્વાગત કર્યું, ઠંડુ પાયું, પછી થોડીક વાર બેઠા એટલે એને થોડીક ઉતાવળ છે એટલે લગભગ તો નીકળી જશે, ખોટી થશે નહીં. તો બસ ચાલો. અને અમારા આશીષભાઈ પૂરી સેવામાં છે, જુઓ તમે, કારણ કે આશીષભાઈની માનતા હતી હિસાબે તે દીદીની અહીંયા આવ્યા છે. પછી અહીંથી જવાનું છે, હવે કઈ જગ્યાએ જવાનું છે ખ્યાલ નથી.
કે લાય.
ભજીયાની સુગંધ કેમ આવે છે?
તો હાલો, તો અત્યારે આપણે ખાઈ પીને થઈ ગયા છીએ ઊભા, કારણ કે થોડુંક થઈ ગયું મોડું, કારણ કે દીદી આવી હતી અને દીદીનું સ્વાગત કર્યું. દોઢ વર્ષની જુનાગઢ ટ્રેનિંગ પૂરી કરીને અત્યારે ભરૂચ પોસ્ટિંગમાં છે. તો એને ત્રણ ત્રણ ચાર દિવસની રજા હતી કેમ?
હા, ત્રણ દિવસની.
હા, ત્રણ દિવસની રજા હતી એટલે અહીંયા આપણા ઘરે આવ્યા. અને અમારે એક આશીષભાઈ છે, મારો ભત્રીજો, એણે માનતા હતી એની, તો એમની માનતા પણ પૂરી કરી, માતાજીના મઢે ગયા, પછી એમના ઘરે ગયા, પછી એના કાકાના ઘરે ગયા અને પછી આપણે સીધા આપણા ઘરે આવ્યા હતા અને આપણે જો એનું સ્વાગત કર્યું અને બહુ મજા આવી ગઈ. અમારા કાકાની દીકરી જ છે, કારણ કે એ અત્યારે છે ભરૂચ પોસ્ટિંગમાં, તો એ ત્યાંથી ત્રણ દિવસની રજા મળી એટલે એ અહીંયા આંટો મારવા આવ્યા એટલે આપણે એનું સ્વાગત કર્યું, કારણ કે ટ્રેનિંગમાં ટ્રેનિંગમાંથી પૂરી થઈ અત્યારે પોસ્ટિંગમાં જાય, પછી પછી રજા મળે નહીં એટલે બોલાવી જ લીધા, કારણ કે અમારા આશીષભાઈને માનતા હતી એટલે કે ત્રણ દિવસની રજા છે તો આવી જાઓ.
આટો મારવા આવ્યા.
તો એ કારણ કે આવ્યા અને મજા આવી ગઈ, સ્વાગત કર્યું આપણે. તો બસ બીજું તો કાંઈ નહીં. ને અત્યારે જો ખાઈ લીધું છે, ખાઈ પીને ઊભા થયા છે, કારણ કે એમ જો હજી ભાણા એમનામ પડ્યા છે, કારણ કે ત્રણ જણા છે. કાવ્યા તો કાંઈ છે નહીં, કાવ્યા સુરત છે, યાદ તો આવે છે કાવ્યા, પણ હવે શું કરવું, એ ત્યાં સુરત,
એવું ન બોલે, પછી વિડીયો જોવે જ છે આપણો.
કારણ કે અમારો વિડીયો બહુ કાવ્યા જોવે છે. તો બસ બીજું કાંઈ નહીં, આપણે એનો વ્લોગ કરીએ છીએ પૂરો અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.